ભારત સરકાર દ્વારા માર્ગ અકસ્માતના ઘટાડા અને રોડ સેફ્ટી અર્થે વિવિધ કામગીરી તથા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જે અનુસંધાને ભારત સરકાર દ્વારા દર વર્ષે નેશનલ રોડ સેફ્ટી મંથ વીકની ઉજવણી કરવામાં આવે છે અને રોડ સેફ્ટીને પ્રમોટ કરવામાં આવે છે. એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસની ઉજવણી કરવાનું નક્કી થયેલ છે. જે અંતર્ગત અમરેલી આરટીઓ, જિલ્લા ટ્રાફિક પોલીસ, પીએસઆઈ amreli એકસો આઠ ટીમ તેમજ સદભાવના ગ્રુપ અજીજભાઈ ગોરીના સંકલનથી તારીખ નવ એક બે હજાર પચીસના રોજ સાંજે સાડા સાત કલાકે રોડ સેફ્ટી માર્ગ સલામતી જનજાગૃતિ પ્રોગ્રામ સ્થળ ચાંદની ચોક, બહારપરા વિસ્તારમાં યોજાયેલ, જેમાં R T O inspector P R Padhiyar, R T O inspector M V Shah તેમજ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ વીવી ગોહિલનાઓ દ્વારા માર્ગ સલામતીના સૂચનો કરવામાં આવ્યા. અંતમાં એકસો આઠ ટીમ દ્વારા ડેમોન્સ્ટ્રેશન આપી ઇમરજન્સી માટે અકસ્માત થયાના એક કલાક સુવર્ણ કલાકમાં પ્રાથમિક સારવાર મળી રહે તે અભિગમ દાખવી તરત જ એકસો આઠ હેલ્પલાઇનનો ઉપયોગ કરી ફોન કરવાનું જણાવવામાં આવ્યું. વધુમાં સૂચનો કરાયા જેવા કે વાહનોમાંથી એક્સ્ટ્રા હાઇટ એલઈડી લાઇટ દૂર કરવી, રેડિયમ પટ્ટા લાલ તેમજ પીળા રેડિયમ રિફ્લેક્ટર ટ્રાન્સપોર્ટ વાહનોમાં લગાવવા, ઓવરસ્પીડથી વાહનો ચલાવવા નહીં, સાઇડ લાઇટ ઇન્ડિકેટરનો ઉપયોગ કરી લેન બદલાવવી, વાહનોને હાઇટ પટ્ટાની અંદર સાઈડમાં પાર્ક કરવા, વાહન ચલાવતી વખતે હેલ્મેટ, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો વગેરે જેવા સૂચનો કરાયા અને અકસ્માત ઘટે, મૃત્યુ ઘટે એ માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા. તંત્રી પ્રતીક સાવલિયા, amreli.
એટલે લાઇટમાં એ ડમ્પર દેખાણું ને એની સાથે લક્ઝરી બસ પટકાઈ ગઈ અને છ થી સાત વ્યક્તિ આપણા જ જિલ્લાના એ અવસાન પામ્યા. તો આપણા વાહનમાં સારા રિફ્લેક્ટર લગાડેલા હોવા જોઈએ, રેડિયમ પટ્ટી લગાડેલી હોવી જોઈએ. પછી આપણે જ્યારે રોડ ઉપર નીકળીએ ત્યારે કોઈ વાહન અકસ્માત થયેલું જોઈએ તો આપણે શું કરીએ? ત્યાં ફોટા પાડીએ, વીડિયો ઉતારીએ અથવા ત્યાંથી જતા રહીએ, એની મદદ નથી કરતા. આની પાછળ એક કારણ એવું છે કે પહેલાં લોકો એવું વિચારતા હતા કે અમે આને મદદ કરશું, એકસો આઠે બોલાવશું તો અમારે પોલીસમાં નિવેદન લખાવવું પડશે, પછી જ્યારે કોર્ટમાં એની તારીખ આવે ત્યારે આપણો કામ ધંધો પાડી અને આપણે કોર્ટ કચેરીમાં ધક્કા ખાવાના. એટલે લોકો ઈજાગ્રસ્ત વ્યક્તિને મદદ નહોતા કરતા. પણ આના સોલ્યુશન માટે સરકારશ્રી દ્વારા ગુડ સમરિટન લો અમલમાં મૂકવામાં આવેલ છે. ગુડ સમરિટન એટલે ઉમદા વ્યક્તિ, એવો વ્યક્તિ કે જે રોડ અકસ્માતમાં ઈજા પામનાર વ્યક્તિને જે મદદ કરે છે એને ગુડ સમરિટન કહેવાય. ગુડ સમરિટન વ્યક્તિને કાયદાકીય રક્ષણ આપવામાં આવ્યું છે, એટલે આવા વ્યક્તિને પોલીસ તરફથી કોઈ પૂછપરછ કરવામાં આવતી નથી, એનું નામ ગુપ્ત રાખવામાં આવે છે, એને ક્યાંય કોર્ટ કચેરીમાં જવાની જરૂર નથી પડતી. આવા વ્યક્તિઓને પ્રોત્સાહન આપવા માટે સરકારશ્રી દ્વારા રૂપિયા પાંચ હજારનું રોકડ ઇનામ આપવામાં આવે છે. કલેક્ટર સાહેબના હાથે પણ એને પ્રશંસાપત્ર આપવામાં આવે છે અને એને સન્માનિત કરવામાં આવે છે. તો હું તમારી પાસે પણ એવી અપેક્ષા રાખું છું કે હવે આપણે જ્યારે પણ રોડ ઉપર કોઈ અકસ્માત થયેલો જોઈએ તો મનમાં કોઈ પણ જાતનો ડર કે સંકોચ રાખ્યા વગર, કોઈ પણ જાતની બીક વગર એકસો આઠને ફોન કરવાનો. જો
થી સમગ્ર આરટીઓ ઇન્સ્પેક્ટરની ટીમ તેમજ પધારેલા સંચાલક, મતલબ ડ્રાઈવર મિત્રો તેમજ પધારેલા બધા પબ્લિકને નું તેમજ એકસો આઠ ટીમ બધાનું સ્વાગત કરું છું. હવે મેઇન તો આપણે શું કામ ભેગા થયા છીએ, શા માટે અહીંયા ભેગા થયા છીએ? આ બોર્ડ લાગેલા છે એઆરટીઓ અમરેલીના, દુર્ઘટના પર લખેલા તાલા, જબ પહેનોગે સુરક્ષા કી માલા, જો સુરક્ષા સે દોસ્તી તોડેગા વો એક દિન દુનિયા ભી છોડેગા. શું કામ આપણે ભેગા થયા છીએ? કે આપણને જેમ સાહેબે વાત કરી એમ કે દિવસે દિવસે ફેસિલિટી વધતી જાય છે. રોડ રસ્તા તમે જોઈ રહ્યા છો, તમે જ્યારે નાના હશો ત્યારે રોડ રસ્તા કેવા હતા, હવે બહાર જઈને રોડ રસ્તા કેવા છે. એટલે એન્જિનિયરિંગનો પાર્ટ આવે. એમ એન્જિનિયરિંગ એટલે રોડ એન્જિનિયરિંગ, કે રસ્તા સારા થતા જાય છે, સરકાર રસ્તા ઉપર ભાર દે છે, તો આપણે પણ વિવેક રાખવો પડશે એમ કે કાંઈક ને કાંઈક રોડનો જે ઉપયોગ જે છે એ આપણે વિવેકથી કરવો પડશે. કોઈ પણ ફેસિલિટી આપણને મળે, મોબાઈલ ફોનનો ઉપયોગ હોય તો મોબાઈલ ફોનને આપણે કેવો વિવેકથી યુઝ કરવો પડે એમ. એટલે કહેવાનો મતલબ કે ફેસિલિટી જેમ વધતી જાય, આપણે વાત કરીએ કે ભારતમાં બે હજાર એકવીસમાં બે હજાર એક લાખ ત્રેપન હજાર મૃત્યુ થતા, પછી એક લાખ અડસઠ હજાર મૃત્યુ થયા બે હજાર બાવીસમાં, એક બે હજાર ત્રેવીસમાં એક લાખ તોતેર હજાર મૃત્યુ થયા. એટલે દિવસે દિવસે મૃત્યુ અકસ્માતમાં જે થાય છે રોડ એક્સિડન્ટ એ વધતા જાય છે. તો આપણે એટલા માટે ભેગા થયા કે આપણે આપણું અકસ્માતમાં મૃત્યુ ન થાય કે આપણા ભાઈ કે આપણી બેન કે આપણા કોઈ પરિવાર મિત્ર કે પછી કોઈ આપણા ફ્રેન્ડ મિત્રનું એક્સિડન્ટ ના થાય એમ, એક્સિડન્ટ ના થાય, એનું મૃત્યુ ના થાય એમ. તો એની માટે શું કરવું જોઈએ એમ કે હેલ્મેટ પહેરવું. સાહેબે જેમ વાત કરી એમ હેલ્મેટ પહેરવું જોઈએ. ટુ વ્હીલમાં જ્યારે જઈએ તો જે સૌથી વધારે આંકડા છે ને જે મૃત્યુના રોડ એક્સિડન્ટમાં, એ સૌથી વધારે સિત્તેર ટકા આંકડા તો સિત્તેર ટકા જે મૃત્યુ થાય છે ને એ ખાલી ટુ વ્હીલર ચાલકના, એટલે કે ટુ વ્હીલ જે ચલાવે છે ને એમના થાય છે, અથવા તો પછી એ ચાલતા ચાલતા જતા હોય એમના થાય છે, અથવા તો પછી સાયકલમાં જે જાય છે એમના થાય. એટલે એને વલનરેબલ રોડ યુઝર કહેવાય. કહેવાનો મતલબ કે તમને બધાને ખ્યાલ છે કે કોઈ મોટી ગાડી હોય, ફોર વ્હીલ હોય અથવા તો બસ હોય કે પછી ટ્રક હોય તો એમના મૃત્યુ ઓછા જ થવાના.
થવાના કોના વધારે મૃત્યુ? કે કોઈ મોટી ગાડી જ્યારે નાની ગાડી સાથે અથડાય તો નાની ગાડીવાળાનું જ મૃત્યુ થવાનું, એ એવી પોસિબિલિટી છે. એટલે કહેવાનો મતલબ કે નાની ગાડીમાં આપણે ટુ વ્હીલ ચલાવતા હોઈએ, સાયકલ ચલાવતા હોઈએ કે પછી આપણે જ્યારે ચાલીને જતા હોય ત્યારે વધારે આપણે કાળજી લેવાની છે.